ભવ્ય શોભાયાત્રા સાથે પૂજી ઘરે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાર સેવક તરીકે અયોધ્યા ગયેલા કાર સેવક વિનોદ કરાદે સન્માન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સોસાયટીના રીસો જોડાયા હતા આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેના ભાગરૂપે દેશના સર્વ લોકોને આમંત્રણ ભવ્ય ફોટાનું વિતરણ માટે અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષર ઠેર ઠેર શોભાયાત્રા કરવામાં આવી છે જેના ભાગરૂપે ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલા ગણેશ સાઉન શીપ સોસાયટીના રામ ભક્તો દ્વારા અક્ષર કરશ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું જેમાં સોસાયટીના રહીશોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઘરે ઘરે પહોંચી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયના વિ પત્રિકા વિતરણ કરી ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરના ફોટાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ શુભ અવસર પર સોસાયટીના સદસ્ય અને કાર સેવક વિનોદ કરાદેનું ફૂલહાર અને સાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપાના ઉપપ્રમુખ ડીવીએસ પટેલ પ્રકાશ મહેતા દિનેશ વાઘેલા અરવિંદ ટંડેલ દીપક પારેખ અજય ભાટિયા ધ્રુવેશ મહેતા કૃણાલ કરાદે સહિતની મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સહભાગી થઈને રામ નામના સૂત્રોચ્ચારોથી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું હિન્દુ સમાજના પ્રેના પુત્ર અને આપણા ભગવાન શ્રી રામ લલ્લાજીનું બાવીસમી જાન્યુઆરીએ જ્યારે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આજ રોજ ગણેશ ટાઉનશીપના સૌ રહેવાસીઓ માતાઓ ભાઈઓ બહેનો અક્ષત તરસ યાત્રા અહીંયા કરી કાઢવામાં આવી છે અને ઘરે ઘરે જઈને અક્ષત આપીને આમંત્રણ કરવાના છે અને ખાસ કરીને જ્યારે ઓગણીસો નેવુંની અંદર કાર સેવાની અંદર વિનોદભાઈ કરાડે જે કાર સેવા એમની ટીમ સાથે ગયા હતા તેઓ બી અમારા સોસાયટીના રહી છે ત્યારે આજે અમારા સોસાયટી તરફથી એમનું બહુમાન કરી સન્માન કરીને અમને સૌભાગ્ય મળેલો છે કે કાર સેવાની અંદર જે લોકો એ ભાગ લીધો હતો તેવા બી આજે અમારી સોસાયટીમાં રહે છે અને જે લોકોએ જે કાર સેવાની અંદર બલિદાન આપ્યા છે એવા સૌ લોકો માટે આજે ગણેશ ટાઉનશીપના સૌ રહીશોએ બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપી છે અને આગામી બાવીસમી તારીખે જ્યારે રામલલ્લા પુનઃસ્થાપિત થઈ રહ્યા છે ત્યારે ભગવાન શ્રી રામનો અનેક કાર્યક્રમો અમે સોસાયટીની અંદર બી કરવાના છે અને આજે મોટી સંખ્યામાં ગણેશ ટાઉનશીપમાં ઘરે ઘરે ફરીને અક્ષરકરસનો અમે કરસ આપીને એ લોકોને આ ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મંદિરની અંદર સહભાગી બનાવવા જઈ રહ્યા છે 22 બાવીસ જાન્યુઆરીના રોજ વર્ષોના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામનું મંદિર બનવા જઈ રહ્યું છે એ સંદર્ભમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે એ પૈકીનો આજે કાર્યક્રમ ગણેશ ટાઉનશીપ સોસાયટીનો છે અને અહીંના સૌ રહીશોએ દિવેશભાઈ બીજા બધા આપણા મિત્રો આપ મહેતાભાઈ બધા મળીને આ કાર્યક્રમને આગળ ધપાવતા પહેલાં મારું સ્વાગત કરેલું છે સ્વાગત એના માટે કે ઓગણીસો નેવુંમાં જ્યારે પ્રથમ કાર સેવા થઈ તેમાં હું સામેલ હતો અમે જે રીતે ત્યાં પહોંચવાની કોશિશ કરતા હતા અયોધ્યા રામ મંદિર માટે તે વખતનો માહોલ આજે પણ નજર સમક્ષ છે અમે જંગલોમાંથી ગુજરતા હતા ઠેર ઠેર પોલીસ હતી માચડા બાંધેલા હતા એક જગ્યાએ તો અમે પાણીની એટલી તરસ લાગેલી અમે સત્તરથી અઢારનું ગ્રુપ હતું તો ત્યાંની મહિલાઓએ અમને પાણી નહોતું પીવડાવ્યું એવું કીધેલું કે અમારા મુલાયમસિંહ ગદ્દી બેઠા બેઠાએ જબ મંદિર બનાને નીકળે હો અને અમને ગાળા બોલીને કાઢેલા અને પુરુષો ભેગા થયેલા તેમણે એવું કીધું કે સામને ઘર દીકતી વસ્તુ છુપ જાઓ રાત કો નીકળ જાના અને કુદરતને કરવું કદાચ અમારી આવડત લાંબી હશે અમે કોશિશ કરતા હતા કે છુપાઈ જઈએ રાત્રે આગળ વધીએ અને પોલીસની ગાડીઓ આવી ગઈ અમને એરેસ્ટ કરેલા અને અમને પછી એમણે કીધું કે આ યાદવોનું ગામ છે હું સાહેબ અમને તો અમને છુપાવવાનું કીધેલું ને સહકાર આપતા હતા કે તમે છુપાઈ ગયા હોત ને તો રાત્રે તમારા હાડકાં ટાંટિયા તોડી નાખતે કે આ લોકો આ પરિસ્થિતિ હતી અને એવી ઘણી બધી લોકો સાથે વીતેલી છે પણ મૂળ વાત પર પાછો આવું તો મારું જે સ્વાગત કરવામાં આવ્યું તે બદલ હું દિવ્યેશભાઈ મહેતાભાઈને જે કંઈક આ આગેવાનો છે બધી બહેનો છે એ સૌનો હૃદયથી આભાર માનું છું